હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક, જેને તમે પોપચા પણ કહી શકો છો. આ ચણાને હું 2થી 3 પાણીમાં ધોઈને કુકરમાં બાફી લઈશું. આપણે મેં 2થી 3 પાણીમાં ધોઈને કુકરમાં લઈ લીધા છે. તેની અંદર મીઠું, થોડીક એવી હળદર એડ કરીએ અને 3થી 4 વિસલ થાય ત્યાં સુધી આપણે તેને સીજવા દઈશું. જો 3થી 4 વિસલમાં ના થાય તો તમે એક વિસલ વધારે વગાડી દેજો. કુકર મૂકી દીધું છે મેં ગરમ થવા માટે. મેં કુકરનો ગેસ બંધ કરી નાખ્યો છે. થોડીક વાર કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે ચણાનો વઘાર મૂકીએ. કઢાઈ લીધી છે, 2 મોટા ચમચા તેલ મૂક્યું છે. થોડી રાઈ એડ કરીએ, જીરું એડ કરું, થોડીક એવી અત્યારે હું હળદર એડ કરું છું. મિક્સ કરી લઈએ. લીલું લસણ અને મરચાં લીધા છે. ટામેટા પ્યુરી મિક્સ કરીએ. ડુંગળીની પ્યુરી કરી નાખી હતી મેં. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને સીજવા દઈશું. સાથે સાથે અત્યારે મસાલા પણ અંદર કરી દઈએ. લાલ મરચું, થોડીક જ એવી અત્યારે હળદર એડ કરીશું, ધાણા જીરું, થોડોક એવો ગરમ મસાલો મિક્સ કરી દઈએ. મીઠું લાસ્ટમાં એડ કરીશું. ચણા બાફતી વખતે અંદર મીઠું એડ કર્યું હતું. મસાલા બળી ના જાય એટલા માટે થોડુંક જ એવું પાણી એડ કરું છું. ગ્રેવી સરસ ઉકળી ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે. ચણા અત્યારે જ કરી દઈએ આપણે. મેં ચણાની અંદર હળદર નાખી હતી, તેથી ચણાનો કલર એવો ને એવો જ રહ્યો છે. મિક્સ કરી દઈએ. થોડુંક એવું મેં બેસનની સ્લરી કરી નાખી હતી, તે પણ એડ કરી દઉં છું. મિક્સર જારની અંદર સાથે મેં 1 ચમચી જેવો ચણાનો લોટ સ્લરી કરી નાખ્યો હતો. ત્યાંથી ગાંઠા નહીં પડે આપણા શાકની અંદર. સરસ એવું સીજાવા દઈશું.
ચણાનો લોટ એડ કર્યો છે આપણે, તેથી 10 મિનિટ જેવું આપણે હજી પણ વધારે તેને સીજવા દઈશું, તેથી ચણાનો લોટ પણ અંદર શેકાઈ જશે. અને અત્યારે તમે મસાલો ટેસ્ટ કરીને તમારે એકોર્ડિંગ મસાલો તમે કરી શકો છો. ચણા આપણા ઉકળી ગયા છે. થોડીક એવી ઉપર હું કોથમીર એડ કરી દઉં અને ગેસ બંધ કરી દઈએ. તમને મારો વીડિયો કેવો લાગ્યો તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.